મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે હર રવિવારે યોજાતી શિવસભા આ રવિવારે પણ તેના નિયત સમય મુજબ પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી અને બાળકોના કલબલાટ વચ્ચે યોજાઈ હતી. સનાતન ધર્મને ઉજાગર કરવા, બાળકોમાં જ્ઞાનનું સિંચન કરવા અને ધાર્મિક વાતાવરણ વચ્ચે શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવસભાનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય ભગત બાપુ હર હંમેશા કહે છે કે આપણી આવનાર પેઢી એટલે કે આજના બાળકોમાં જો ધર્મનું જ્ઞાન હશે, સંસ્કારોનું સિંચન હશે, તો તે જીવનભર સુખી જ રહેશે અને તેની આવનાર પેઢી પણ સંસ્કારી, ધાર્મિક અને સુખી જ હશે. ત્યારે આપણી આવનાર પેઢી સુખી થાય, સંસ્કારી બને અને ધાર્મિક બને તેવા શુભ આશય સાથે અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી શ્રી ખીમનાથ મહાદેવના સાનિધ્યમાં યોજાતી શિવસભા આ રવિવારે પણ શિવની કૃપાથી શિવસભાનું સુંદર અને ધાર્મિક આયોજન થયું હતું. હર શિવસભામાં નિમિત્ત માત્ર મનોરથી પરિવાર દ્વારા પ્રસાદીની સુંદર અને મનભાવની વ્યવસ્થા ઊભી કરાતી હોય છે. ત્યારે આજની શિવસભામાં પ્રસાદીના મનોરથી ભારતીય જનતા પાર્ટીના આગેવાન એવા શ્યામજીભાઈ મકવાણા રહ્યા હતા. તેમના પરિવાર દ્વારા મનભાવન મનપસંદ સ્વાદમાં પાણીપુરીની વ્યવસ્થા બાળકો માટે પ્રસાદી રૂપે કરાઈ હતી. તો બાળકોએ પણ હોંશે હોંશે પાણીપુરીનો આહલાદક સ્વાદ માણ્યો હતો.
અને સારી સંખ્યામાં તમે લોકો હાજરી આપો છો તો એનો પણ મારો રાજીપો છે. વિશેષ હજી પણ આપણી સંખ્યા વધવી જોઈએ. બાળકો સાંભળો, બાળકો સાંભળો, બાળકો સાંભળો, શાંતિથી મને સાંભળી લો બેટા, શાંતિથી સાંભળો. હજુ વધુ વધુ સંખ્યા થવી જોઈએ. જેમ જેમ સંખ્યા થતી જશે ને તેમ આપણી વ્યવસ્થા વધતી જશે. વચ્ચે વચ્ચે રમત ગમત કે સાંસ્કૃતિક પ્રોગ્રામ આપણે કરતા જશું, પણ અમારી સંખ્યા ત્રણસો ને આંકી લેવાની કોશિશ છે આપણે. તો એ માટે તમારે મહેનત કરવાની છે આપણે કે આપણી શિવ સભા છે, આપણા સનાતનની સભા છે, આપણા ધર્મની સભા છે. તો આઠ દિવસ સુધી તમે ગમે ત્યાં ફરી શકો, ભણવા જઈ શકો, પણ એક કલાક તો ખીમનાથમાં આવવું જ જોઈએ. તો તમામ બાળકોએ આવતા રવિવારે બહોળી સંખ્યામાં આવવાનું છે. જે છોકરા નથી આવતા એને રિક્વેસ્ટ કરો, એને વિનંતી કરો કે આજનું શિવસભામાં આપણે જવું જોઈએ, દાદાના દર્શન કરવા જોઈએ. તો તમામ બાળકોને તમે વધુ વધુ સંખ્યામાં લાવશો તો વિશેષ વિશેષ કાર્યક્રમ આપણે આપશું. સાથે સાથે આજનો પ્રસાદ અમારે શ્યામભાઈ મકવાણા મેઘદૂત પરિવાર તરફથી આપવામાં આવ્યો છે, એના માટે જોરદાર તાળી આપી દઈએ.
આજે બાળકો શ્યામભાઈ તરફથી અને વિશેષ દાતાઓ તરફથી આજે અમે પાણીપુરીનો પ્રોગ્રામ રાખેલો છે, એટલે જોરદાર તાલી. પણ એક વાત, અહીંથી તમને પાણીપુરી ખવડાવવામાં આવે તો દસ દસ એક લાઈન દસની પહેલા મોકલવાની, પછી.